એક તો વૈશાખ આવી ગયો છે, જેન તે કૂતરાઓ ખાઈ ખાઈને અને હડકાયા થયા છે. મને તો એકલું ખેતરમાં આવતો બીક લાગે છે. અને આ ડોહો ચો સી ખબર જાત્રાએ જવાનું આવતું તું, અત્યારે એકલી એકલી ચો થઉં ચો જઉં ચો રહું મને કોઈ ખબર પડતી નહીં. કૂતરાઓના લીધે તો આમ હું ભીવાઈ ભીવાઈ હું ક્ષેત્રમાં ચાર લેવા આવું છું. આ બાજરી આઈને પહોંચી છે, બાજરી પાચી જઈ હવે તો. પણ આ ડોહો હોય આવે તારે બધું ધોન હરખી રીતે ઘરમાં આવે ને, નકર જો ના આવે ને જાત્રાઓ કરવા ને જાત્રાઓ કરવામાં રહેશે ને તો આ બાજરીઓ એ ઘેર નહીં આવે ને ખાધા ભેગા નહીં થઈએ અમે. અને આ પેલા ભૂંડીઓનો ત્રાસ વધી ગયો છે. મારા બેટા આઈ આઈને સત્યાનાશ વાળીને જતા રહેશે. ઓય ખોદણીયું કરશે, ઓય ખોદી નાખશે, ઓય બાજરીઓ ઊંધી નાખશે.
ઓ ડોશી, લે ચો ઓટા મારો છો? આ પેલા મોટાના મોટા દોત વાળા ભૂંડિયા આ બધા બાજરી નવરી કરી નાખી, આ ભાગી નાખી. આ ડોહાને બોલાવો, આ બધું બાજરી વઢાય, નકા હાથમાં આયેલું બધું જશે.
એ બધું હોય જતું રહેતું, તારે ચિંતા કરવાની જરૂર નહીં.
અરે આ તો થોડુંક લાગ્યું તે કીધું.
અને તું ડોશી કોને કે? હા હે,
આ ડોશી જેવો જ લાગો છો.
તારી માં ડોશી હશે.
ઓ તારી, આમના તો કશું કીધા જેવું નહીં.
ઓવા
હેડો ભાઈ.
કાકી બાકી કહેતા નહીં આવડતું?
ના ના ના, કાકી નહીં, કાકી જેવો નથી લાગતો તમે.
તારી માએ તારા બાપાએ શીખવાડ્યું નહીં? ઓવા હેડી જજે સીધો, નકર હમણાં ફરી વળે. ઓવા ભૂંડિયાએ બગાડ્યું અને બગાડ્યું એ બધું મને ખબર હે, હું એ તો બોલતી હતી. એ બાજુથી ચાર લવ, કોઈ હુજ પડતી નહીં મને, કોઈ હુજ પડતી નહીં. આટલો તડકો ઓયથી જ લેવા દે. હાય, આ શું મારું બેટું રોજ દાડો વગર ભેહોન ચાર લઈને મારે એકલીને જ જોન લખીને આલ્યું એમ કરવાનું. ડોહો તો નાઈ જાય છે જાત્રા કરવા, પૈણીને લાય ને તારે તો જો જાય એ હંગાત લઈને જાય મને. આમ ગોમના શેડે જાય ને તો એ લઈને જાય. એનો અવાજ આવે સી ખબર? ભૂંડિયા તો આવો અવાજ ના કાઢે. આ એનો અવાજ આવતો હશે આવો જબરો અવાજ આવે, મને તો બીક લાગે. પહેલી વાર આવો અવાજ હોભળ્યો. આ અવાજ તો હોભળ્યો તો નહીં કોઈ દિવસ ક્ષેત્રોમાં, પણ મને તો લાગે વાઘનો જ અવાજ. વાઘ તો નહીં આવ્યો ને? મને તો લાગે વાઘ જ છે. બાપરે બાપ, વાઘ આવ્યો. હું ચો દોડું? હું આમ જો આમ જાય તો આમ આવશે તો આમ જો એ બાજુ જાઉં, આ બાજુ જવા દે.
આ બપોરનો તાપે થઈ જશે. આ ડોસી ડોસી ચાંદની લાકડો લાકડો કરી દીધી. આ લાકડો હોરી ભેગો કરી નાખ્યો છો. આખું વરસ હરગાય હરગાય કર, ચાય મેલ બધું કર. આ ચૂલા પર જ કરવાનું હવે તો. હે ડોસીના લાકડો આખા વરસનો ભેગો કરી આલ્યો. આ પારું બધી તું લે. તાપે ચેલો પડે છે દેવતા મેલ્યો. હે હોફી જ ગયો. એ પાણી પીને બધું કરી દઉં. પાણી જગા લે પેલા બધું ભેગું કરી દે, પછી પાણી પીવ, પછી છે ને પરસેવો લીધે ખરું કામે થતું નહીં દેવતા મેલી. આ તો હોરી હોરી ભેગું કરી નાખો છે ને, કેટલો કચરો.
બાપ રે, આ વાઘ આયો પેલી બાજુ, વાઘ
આ પણ આ છે પણ કશું
વાઘ આયો. રાજભા જેવું બોલે, હા ભરાડો પાડતો તો.
તમે લેવા બલાડો છે, તમે તો મને ભડકાઈ માર્યો.
હું બલાડાનો અવાજ ના સાંભળું, કૂતરા મનાડાના અવાજમાં મને ના ખબર પડે.
તો આ ચો વાઘ આવે છે કોઈ દિવસ આવવાનો આજે?
અરે નહીં આયો એટલે તો મને ચિંતા થાય છે કે બડો આયો ચોથી, એનો અવાજ ચોઈ સંભળોનો.
ચોકન સંભળાય તમને એવું?
આ મારા શેતરના શેઢે બેઠી હતી વાઢવા.
લે હેડો હેડો, બતાવો બતાવો મને ચો.
હું તો ના આવું, મને તો બીક લાગે. મને તો મારા ડોહા મને ના જોવાને ઘરે આવીને તો મારા ડોહા જીવતા જીવ મરી જાય.
ઓહો,
એટલે મને તો મારા ડોહો બહુ વાલા, હું ના આવું, મને બીક લાગે વાઘની.
હેડો બતાવો છો, હું ખબર પડે. હેડો હેડો, હું આવું હેડો મારી જોડે.
તમે મોરતો
એટલે હેડો, હું આ નહીં આવડે મોટો વાહી ગયો. હેડો હેડો, હું આ નહીં આવડો છત્રીની છાતી વાળો અને આ વાઘ બાગના તો નામ કશું લેવાનું. હું હેડો, હું નહીં બેઠો.
જાવ, મોરતો મોરતો તમે.
તારે શું આ તમે તો વાઘનો નામ કહીને મને બીવડાઈ નાખ્યો પૈસા. હેડો જો આગળ આમ થાવ જોજો, પાછળ અડી ના જાય પાછું. આ વાહુ
મને તો બડી બીક લાગે છે.
કશું હોય નહીં. હેડો, શું બીવડાવશો? આ મારા જેવો નહીં બેઠો, આ તો વાઘ છે. આ હું સિંહના છે ને ગરદા પાટું કઈ ખેવો છું. તમે શું વાત? હેડો મારી જોડે.
એ તો મોરતો જ જોઈને આમ ધોતીઓ બગડી જશે.
તારે શું વરી? ઓહો, અલ્યા અલ્યા મધુ, તમે તો મને શું દમ ચેલેન્જ ના લો પૈસા.
ઓવા
હેડો જોઈ, હેડો આગળ થાવ. તારે શું આ ઉભા રહેજો, પાછું પડી ના જવા. હા હા, આ આ ઢારિયા ચેવા મેલ્યા છે જો, પડી જાય એવા છે. હેડો હેડો મારી પાછળ. તારે શું વરી મધુ ભાભી, તમે તો
ઓય ધોતિયું બગડવાનું જ છે નક્કી. બહુ મરદ મરદ કઈ નાઠા પણ.
હેડો છે. આ કશું છે નહીં, આ ખેતરમાં તો મેં ઉભા રહો એટલે હેડો મારી પાછળ. હું હમણાં બે કદમ જોઈને આવ્યો કે બલાડો છે, બલાડો વાઘ છે, કોણ છે આ? હું હમણાં જ જોઈને આવ્યો. આ તમે ખોટો મને બીવડાઈ માર્યો પૈસા. ઉભા રહેજો હો.
અરે સાચું કહું છું, મારું મોનો અંદર વાઘ છે.
એટલે આ પંથકમાં ચોય વાઘે નહીં આવતું ને કશું નહીં આવતું. આ બલાડો કયો છે, જવા દો. આ ખોટો મને બીવડાઈ મારે અંદર જઈને. હે, આ આ પંથકમાં હોય વળી આ કશું છે નહીં અંદર. હે, આ બાજાર મેં આ બલાડો બસ. અલ્યા અલ્યા, આયો વાઘ આયો, વાઘ પૂરી આવજો ના, ઉભા ના રહેશો પૈસા. દોડજો બાપા, પૈસા પૈસા નાહો લે પૈસા. આ વાઘે તો ભારે કરી હો. નાજો ભાભી નાજો, બધું ઢાલો જુતે મુતે બધું હાથમાં.
હે તારો મને સાઈબો બતાય હો તોડા રાણી, તારો મને સાઈબો બતાય હો, તારા સાઈબાની અમને લેરો લાગી હે રામય લખદણી, તારા સાઈબાની અમને લેરો લાગી હે રામય લખદણી. આજે તો ગામમાં ભજનનો પ્રોગ્રામ હે ને, એ આયુ જ ભજન ગાવું હ. એ કા ને એક પેલું બીજું નહીં, કર્મનો સંગાથી રાણા મારું કોઈ નથી, હે લખ્યા એના જુદા જુદા લેખ લખ્યા.
અલ્યા
હા ના મોડી હો તમે તો આ ભર બપોરે
અલ્યા બુડા શું, એટલે શું વાત કરું, આ મધુભાભીએ પેણ વાઘ જોયો અને હું વટનો મારો કાજો તો.
આ જો વાઘ આયા છે અહીંયા અમારા
શું ગોળા જેવી વાત કરો?
અલ્યા સ ભાઈ મેં મેં રાગી કોને હોભર્યો?
ક્ષેત્રોમાં.
અલ્યા ભાઈ રોડ ગોળી હોય એનો લુગડો ગોળા ના હોય.
અલ્યા ભાભી,
વાઘ તો હોય ને જંગલમાં હોય, જંગલમાં. અહીં ક્ષેત્રમાં વાઘ હોય.
અલ્યા આવ્યો છે ભાઈ, અમે કોને હોભર્યું એની વાત?
આ રાજભાઈ નતા માનતા,
આ તાપ કેવો પડે ભર બપોરે ભડકા કરે હો તાપ પડે, કૂતરો ના નીકળે આવા તાપ,
તમે માનતા હતા?
અલ્યા બાજરી અરે બાજરીના ખેતરમાં હંતાઈ બેઠો છે.
તમે કે વાઘ નીકળ્યો કે
મેં મારી હગી ઓંખે જો આ ભાભી હોભર્યું, તારે તો વટનો મારો ગાજરો ખાવા મય જો, તારે જોયું તો શું ખોટો.
માંડ માંડ બચ્યા અમે બે જણા.
અને આ ધોતિયું જાલીને એવો ડોટો એવો ડોટ્યો કે હજુ સવાસ ચડી ગયો સવાસ. મને તો
મને એમ નહીં આવતું હારું વાઘ આવ્યો હોય એવું. તમે તમે તમાર હગી વાખે જો એમ કહેશો તમે મને પેલા
અમે હગા કોને હોભળ્યું મુએ?
અમને હોભર્યું મેં હોભર્યું, હગી ઓંખે તો નહીં જોયું પણ હગા કોને હોભર્યો છે અવાજ
વાઘ જ
સેમ ટુ સેમ
ગભરેલા તમે એટલા બધા લાગો હોય એટલે હારું લાગે તો હો કે વાઘ જ હોય.
લાગે લાગે સ સ સ ભાઈ.
અખતરો તો કરવો પડશે. લે હાડો જોવા જઈએ. અને જો વાઘ હશે ને તો આજે વાઘ નહીં કાં તો હું નહીં, કારણ કે આજથી વર્ષો પહેલા મારા દાદાનો ઇતિહાસ છે કે એમને વાઘ માર્યો હતો અને આજે એ ઇતિહાસ ફરી તાજો થશે કે મેં વાઘ માર્યો.
હું નહીં આવું,
<laughs> લે હેડો તા જોવા જઈએ.
આ વાઘ મરશે કે આ મરશે?
હું નહીં આવવાની.
અરે હેડો ને એક
હું ના,
હેડો હેડો, ચેવો વાઘ છે તમે મને બતાવો. હેડો
મારા ડોહાએ મને ચોખ્ખા શબ્દોમાં ના પાડેલી હે. બે વાર બચી જઈએ ને તો ત્રીજી વાર નહીં જવાનું, નહીં
હાલે
તમે બે જણા નાખ્યો ને પણ આ ત્રીજો હોય ને એટલે તમારે બીવાન નહીં.
જવાનું.
લે હેડો તમારે પાછળ પાછળ આવો.
હેડો ફેરી વાર
હેડો
ના તમે જો, હું નહીં આવું.
હેડો.
હેડો કઉ છું હેડો, તમને કશું થાય તો.
અરે હેડો ભાઈ સાહેબ,
બે જણા બચાવવાની જવાબદારી મને એકલીને બચાવવાની, બે જણની તમારી જવાબદારી.
કશો વાંધો નહીં, હેડો. હું શું આ અર્જુનભાઈ જોડે હેડો હેડો. અમને હગી કોણ કોને સંભળાઈ યાર, હેડો.
મોર તમે જાઓ મોર.
આ મને લાગે છે ને આ છે ને વટણો મારો ગાજરો ખાય છે, હમણાં ખબર પડી જવાની છે. બધું ભાભી તમે કીધું તો બરોબર છે. આ અર્જુનભાઈ નહીં સુધારનારા. જો હવે શું કરે છે, જો હેડો.
મને તો બહુ બીક લાગે છે,
કશો વાંધો નહીં, અર્જુનભાઈ કીધું છે ને, હેડો ને તમે તમારે.
રાજભા, વર્ષો પહેલા જેમ મારા દાદા ઇતિહાસ રચ્યો તો એમ આજે ઇતિહાસ રચાશે.
ઓહ શું વાત કરો છો તમે, ફાંકો મારવા રવા દો. વડે વાઘની ભજડા પેસા ને ચેથરા ઉડી જશે ચેથરા.
ધોતિયું બગડી જશે ધોતિયું.
તારે શું વળી
ધોત્યું નહીં, આજે હે ને આ વાઘના લોહીથી આખી બાજરી લોહી લવણ થઈ જશે. મારો ઇતિહાસ તમે જોજો.
શું ફેંકો મારે છે?
આજે
એટલું બધું લોહી ના હોય વાઘમાં.
પાણી વાળી છે, પાણી લોહીનું ટેપું પડે ને તો આખી બાજરી લોહી લોહી થઈ જાય.
શું ફેંકો મારે? હેડો
લે
જુઓ તો ખરા પેલા.
હેડો હેડો.
હેડો,
હું તો અહીં ઊભી રહું, હવે મારાથી જીગર નહીં ચાલતી મારી.
તમે આ બરાબર બીવાન નહીં તમારે સાથ જઈ
રાજભા તમે ના જો, એમને જવા દો, એમને શોખ થયો છે ઇતિહાસ રચવાનો.
વાહ, પણ હમણાં જોજો ધોતિયું ઢીલું ના થઈ જાય ને તમારો નોમ નહીં.
જો અવાજ આવ્યો.
કશું દેખાતું નહીં. ફેંકો તો નતા મારતા ને તમે.
અલ્યા પૈસા અંદર જોઈ નજર તો નાખો.
આખી બાજરીમાં બે ડોકા ચા કરે પણ તોય કશું દેખાતું નહીં.
અમને શું કેવું હવે, આ હમણાં છે ને ભડકી નાહનારા છે ખરેખર.
બચાવો.
અલ્યા બધું બાપી આ તો આપણને લેવા ના રે ચેવો ફોકો મારતો હતો.
આ જો, આ ઇતિહાસ રચવા વાળા આપણે લેવા ના રે.
આ તો દેતા મેલા ફોકો મારતો તો બધું બાપી ફોકો મારતો તો લોહી લવાડ થઈ જશે. આ મારો બેટો લેવાઈ આવ્યો છો.
જો દોડો જલ્દી આવતો હશે.
અલ્યા ઉભા રહો ભાઈ. અર્જુન ભા, ઇતિહાસ રચવાનો હતો ને, બાજરી લોહી લોહી લવાડ કરવાની હતી. હે
એ પ્રભુ,
બોલાતું નહીં મારા. હાથ ચુકડો વાઘ હતો, હાથ ચુકડો.
તમે તો માનવા ચો તૈયાર હતા પૈસા પે.
મને
અમારી બાજરી જેમ કરીને ઘેર લઈ જાશું અમે.
મને એમ લાગ્યું કે તમે ખાલ ખાલી ફેંકો મારો.
હા આ ફેંકો મરાતો છે હવે.
મેં તો મેં તો હાથ ચુકડો વાઘ હતો. મેં તો મારું મારે તો મારે તો જીવ જીવ અધરાય છે, માથું જોઈ જાય આવડું મોટું વાઘનું.
આ વાઘનો ઉઘાડ તો મુએ પાડ્યો તો મુએ.
હું તો
તાલે અમે તો હોભરે તો જેવું થયું કોણ હોવ કરી પડ્યા છે મારા તો.
એ વાઘને નક્કું છે ને મારા ખેતરમાં ટાઈમ મળે આવવાનો.
હાથ ચુકડો વાઘ હો ભાભી.
હવે શું કરવું પડશે એનું હવે?
મને તમારે જે કરવું હોય કરો, મન તો તાવ આવી જાય એવું લાગે, મારે દવાખાને જવું પડશે. તમારે જે કરવું હોય કરો, હું છૂટો ભાઈ તમારી મેટરમાં.
શું કરવું બધું ભાભી? હેડો હવે,
મને ઘરે મૂકવા હેડો હવે. મને બહુ બીક લાગે, મારો ડોહો આવશે તો બિચારો. હું એમને હું કહે
મારે તો હૃદય બધું ઊંચું નેચું થઈ ગયું છે અંદર.
બાજરી ભેલાઈ મારજો ભાભી, ભેલાડી મારા. આ ફેરે અમાર ખાવા એટલી અમારે અહીં લઈ જજો બાજરી.
ના બાપા ના, મારો ડોહો આવશે ને તો વાઘને જંગલમાં મૂકી આવશે.
શું ફેંકો મારા છે? તમારો ડોહો તો બડાડા કૂતરા જેવો છે, કૂતરાથી બીવો છે.
મારો મારો ડોહો હા નહીં એટલા.
એમનો ડોહો મારો ખાસ મિત્ર, મારા જેવો જ હોય ને, સમજી જાઓ.
ઓવા ઓહો, આ ફેંકું તેનો ભાઈબંધને ફેંકું હોય. હા હા, જોડે જોડે રહીને તોય ના શીખ્યા.
સમજી ગયા તમે, ચાણ સમજો છો એ ખબર નહીં.
તમે બે જણા
જીવ જ ધરાઈ ગયો તો પણ આજે
પેલા
આ સવાસ ચડી ગયો તો સવાસ.
પેલા એની વાઘની બોર્ડમાં હાથ નાખવા જતા હતા તમે, હે ને? જોણી જોઈને વાઘ આયો કીધું તો એ બે જણા દોડે હતા. તો ત્યાં તો નહીં બગડે ને તમા બેના.
એ તો મારો પાણી પગ પડ્યો એટલે, પાણી પગ પડ્યો એટલે નકા તો વાઘનું હે ને આઈ રહેલું.
શું ફેંકો મારા છે, શું ફેંકો મારા છે?
હાલ ના હાલ, એક મિનિટ, આ વાઘનું તો કોઈક કરવું જ પડશે ને.
શું કરવાનું એને હવે? હે
મારા ખેતરમાં આવ્યો છે
એ તમારા ખેતરમાં આવ્યો તો તમે કરો, અમને શું લાવ વચ્ચે ગાલો? હજુ કેવું
હું એમ કહું, વન વિભાગમાં બોલાને પોજરા પોરાઈ દો.
તો તમારે સાથ સહકાર તો હલવો પડે ને કોઈ.
આટલો તો સાથ હાલ્યો, અમારો તો જીવ અધર આવી ગયો.
તારે શું હોય?
તમારો ડોહો જાતે જાત્રા કરવા જો અને અમને કે સાથ સહકાર આપો.
અમાર ડોહો કોક લાવે ને તો આમ આટલામાંથી આટલું કટકો કટકો ભાગે પડતું હાલ.
આ વખતે પ્રસાદ ના મોકલાવતા.
તા વા તા વાઘ ભાગે પડતો લેવા જેવો છે.
ખાવાનું ને પીવાનું બધું ભોલું ભાના ઘેર. અને ભોલું ભાના કે કોક આવીને ઊભું રહે ને તો એક એનું ઊભું ના રહેવાનું.
છોડી દીધા શેઢા તમારા, ગજ નહીં વાગે અમારા. અમારું ગજુ નહીં આવું, તમારે થાય કાર્યવાહી કરો.
તારે શું આ ધોતિયા ઢીલા, આ ધોતિયા ધોતિયા બેનો થઈ ગયો વાઘ જોઈને તો બાપા. હા હા હા, કરવું શું?
ખાવાનું પીવું જ હાલ લાગે મફતનું ભોલું ભાનું તો.
જે દાડા આયા અમે તમારે ખાવા.
ચલે ને ભણું માંડ્યું તમારા ઘરે.
હા,
ઓહોહો, શાની ચર્ચાઓ થાય છે ભાઈ, શાની ચર્ચાઓ થાય છે?
વાત જોણે એમ છે કે ઓમના ખેતરમાં નેકરો છે વાઘ.
અમે બેવ જોવા જ્યાં હગે કોને હોભર્યો એનો અવાજ, હગે કોને, એટલે ફફડી ગયા છે.
મોટું તો માથું હોય લખાભાઈ, આવડું મોટું માથું વાઘનું, તમે જોવો તો તમારું તો બધું વસૂટી જાય.
ઓહો, અમારે તો ધોતિયો ઢીલો થઈ ગયો ભાઈ સાહેબ. જો
જીવ જીવ અધ્ધર થઈ ગયો. હાચું કે બે
આમથી
અને આ તો
બે
ત્રણ વાર દોડી દોડીને જોવા જશે ને દોડી દોડીને પાછા આયા હાથમાં જુત્તી લઈને.
આ હૃદય ઝાલ્યું નહીં રહેતું એટલા ધબકારા વસીટી ગયા છે.
અલ્યા ભાઈ, વાત તો મેં હોભરી છે એટલે તો હેડો હેડો આવ્યો છું.
જો અમને ખબર છે,
સાચી વાત છે.
આખા ગામમાં વાતો થઈ જી કે તમારા ખેતરમાં વાઘ આવ્યો, વાઘ આવ્યો.
પણ મારું હારું વાત જોડે એમ છે કે તમે સાચી વાત કરો છો, તમારી હગી આંખે જોયું લે.
હગી ઓખે નહીં જોયું પણ હગે કોને હોભર્યું છે અવાજ.
મેં થોડુંક થોડુંક જોઈ લ્યું, આવડું મોટું માથું છે એનું તો, વાઘનું તો.
અને બેઠો તો પાટલા જેમ બેહી રહ્યો છે બાજરીના ખેતરમાં વચો વચ, અને તે પાછો ઓમના ખેતરમાં.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. મારો ભાઈબંધ ભોલુભા ચો ગયો છે?
એ તો જાત્રાએ જ્યાં છો, હજુ એ નહીં આયા.
હજુ પાછો નહીં આવ્યો? ચદારાના જાત્રાએ ગયો. બનરી જાત્રાઓ જ કર કર કરો. હો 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 હો.
એ તો કે મને હવે ગામમાં મારા ભાઈબંધોમાં રસ નહીં રહ્યો હવે.
લ્યો
અલ્યા ભાઈ, કશો વાંધો.
તમને તમારા ખેતરમાં વાઘમાં રસ નહીં હેડીશું આપણે.
નહીં રહ્યો. હવે ખેડવાન કરજો ઘેરા.
અલ્યા ભાઈ, શાંતિ રાખો, શાંતિ રાખો.
એ તમારા ઘેરે આવશે.
હેડો આપણે જઈને પેલા એક ફેર ફરી તપાસ કરીએ.
ઓહો, હવે જવાય એવી ઈચ્છા નહીં લાગતી ભાઈ સાહેબ.
ઓટા આવી રહ્યા.
અલ્યા ભાઈ, હું શું તમને શું ચિંતા છે?
આ એવું આજ કેતા હતા હું શું હેડો, શું ચિંતા નતા કેતા.
અલ્યા ભાઈ,
એટલે ચિંતા નહીં કરવાની, તમે તમે જઈ આવો ને એમાં શું.
હું તો નહીં આવવાની.
અલ્યા ભાઈ, હું મય ફરીને બધું ચેક કરે, પણ તમે બહાર ખૂણે તો ઉભા રહેજો.
ભાભી જાઓ હો, અમને હંગાત જાઓ ને બધું ચેક કરીને આવો તમે તમાર.
બહાર ઉભા રહીશું આપણે તણે જઈએ. હેડો, આ
જો રાજભા, જુઓ રાજભા અંગાત આવા, અને
મને શું લેવા,
હેડો
તમે તો ચણ્યા રોટલી ખાવા વાળા.
હેડો.
મને શું લેવા લે જાઉં એમ કહું.
તમારે તો ઇતિહાસ રચવાનો.
અલ્યા કશું થવાનું નહીં. હેડો ભાઈ, હેડો. Lakhubha, Lakhubha હેડો.
ઇતિહાસ રચો તો મારે નહીં રચવો, મારા દાદાએ રચે તો એટલું બહુ.
મારા બેટા, મારા બેટા ગામમાં તો એવા ફોકા મારે છે, મોટી મોટી મૂછો રાખે છે, મારા બેટા બીવા છે.
એસ્ત્રો મારે દો, એસ્ત્રો ને કાઢી નાખો, કશું નહીં.
હેડો હેડો, હું શું
આ જોશે તો આવડે છે.
ના દાંતેડું મૂસો કાઢવા
આ મૂછો તો હજુ લેબુ લટકાવવાનો છે.
તારે હમણાં તો ધોતો
દાંતેડું તમારી જોડે રાખો લખાભાઈ, હું આગળ થાવ તમે આગળ થાવ છો.
ઓહોહો, મારે આગળ થવું પડશે. હેડો, જો નહીં આવો ને તો સમજી લેજો, મેં જો ભૂંડિયું બલાડું નીકળ્યું ને તો આખા ગામમાં તમારી થેકડી ઉડશે, થેકડી. આવી.
અને વાઘ નીકળે તો નાહતા નહીં તા તમે તા.
અલ્યા ભાઈ, આ મૂછો એમનામ નહીં રાખતો, વાઘ નીકળે તો વાઘને ફાડી નાખું.
એવું જ આ કહેતા હતા કે લાલે લાલ કરી નાખવી છે બાજરી.
અલ્યા
હેડો હેડો આગળ થાવ તા.
ફોકો મારે છે. હેડો, કશું હેડો
લોહી લુહાણ કરવાનું બાજરી.
બે ડગલો આગળ થાવ તમે લખાભાઈ.
કશો વાંધો નહીં, હેડો, હું આગળ થઉં છું.
હેડો હેડો, જો આજે વાઘનો નિકાલ કરી નાખો તમે.
કરી નાખ્યા આજે. હેડો,
હું ઘેર જઈને બાજરીનો રોટલો ખાઈને આવું.
અલ્યા વાઘ હોય કે મોટો શેર હોય, આ Lakhubha ની મૂછો જો ફફડી જાય.
તોય જવાનું નહીં. હેડો, અમારે તોય જવું નહીં. આ મારે ભેગા થાવ. હેડો,
ઓહો, ગમે તે વાઘ હોય તોય આખું જંગલ થથડો.
તારે શું હેડો, જે જે થવું થયું છે હેડો.
હવાની ઊંઘી પૂછડી આવી આવી તે.
જે
ના કરશો વાઘ ના ચારા રે, હજુ કઉ છું વડો પાછા રે.
ઓહોહોહોહો, ભૂડા પોતે તો બી ગયો છે પણ બીજાને બીવડાવે છે.
એટલે મૂકી દો ને શેડાય હજુ રે, મૂકી દો ને શેડાય હજુ રે, ગજ નહીં વાઘ તમારાથી.
અલ્યા પેલો વાઘ હશે તો નાહી જશે.
આ વઢનું કાતરિયું થવા જાય છે, તમને ફાટી જવાના છે ધોતિયો. હેડો ભાભી હેડો, શું કહેશે જોઈએ તો.
તમારા ચક્કરમાં હું તો સોની મોની ઘરે જતી રહી તો સારું હતું. આખો દાડો જતો રહ્યો મારો.
ચા ઘેર જવાનું. હા
વાઘને જો ખભા હારીને બહાર ના લાવું ને, હો હો, મૂછો મુડા નાખું મૂછો.
મુડાવી પડશે ફરી હો.
કશો વાંધો નહીં, વાઘ તો કેટલા ઝાલ્યા છે મેં.
આ તો
એટલે મારી મૂછો જઈને ભલભલા વાઘ. ઓહો, જંગલ છોડી નાખી જાય, ખેતર શું છે? ઓહો.
આ વટનો માર્યો ગાજરો ખાય છે અને ફાટી જવાની છે અમની તો.
ડોશી ઘેર રાહ જોતી હશે, ખાવાનો ટાઈમ થયો પણ હજુ આવા આયા નહીં ને. વાઘમન વાઘમન ભગવાન બચાવી લેજે. આ મને મને
શું એ મોનતા રાખી છે?
બોલું ભાઈ વગર આપણે એકલા જવાના નહીં.
ઓહ તાર શું કરવા?
એકલા આવ્યા તા મનવા, ચાર જણા સાથે રે જવાના, બોલું ભાઈ વિના એકલા જવાના.
સાથે રે જવાન વિના, મારા સંગી વિના, મારા પતિ વિના એકલા જવાન.
યાર બાપી રડશો નહીં, મને રડવું આવી જાય.
Lakhubha હું શું કહું?
રેવા દો, ના કરશો વાઘના ચારા હેડો ને.
Lakhubha હું શું કહું?
બોલો બોલો બોલો, શું કહો છો?
માર ડોશી બોલાવતી છે ઘેર ના.
કઈ નહીં કઈ નહીં જવાનું,
નહીં જવા દઉં હું પાછળ શું ચિંતા ના કરો તમે.
બચી જવું નહીં.
તમે તમારે પતાવી દો, હું જઈ આવું એકલો.
મારા બેટા મોઢો જ ખાલી વાઘનો છે, મોઢો જ વાઘનો છે, બાકી સમજી લેજો શિયાળનું છે.
જોઈ જાવ તો.
આ ફાંકો મારે છે પણ જોઈ લેવા જેવું છે. હેડો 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 તમે તમારે આ ધોતિયો ઢીલો થઈ જશે દેવતા મેલો. આ વાઘ સગ શું છે?
હવે એવું કરો ભાઈ, તમે છે ને પેલા ખૂણે જતા રહો.
અને અમે બે પેલા ખોળામ, તમે બે પેલા ખોળામ જતા રહો.
ચોઈ જવું નહીં, બધા હંગાત જ જો.
ના બધા અંગત મરીએ તો અંગત ને જીવીએ તો છો જઈએ અંગત અત્યારે.
હેડો હેડો હેડો, આગળ કરો આગળ કરો. જોજો ભાઈ, હા આ તરળ મારી પેલો ઉપર આપણી પર ના આવે. જો ફટાફટ ફટાફટ.
મારું બેટું અટ્ટા પટ્ટા વાળું કશુંક દેખાય છે.
એ છે
ચટાપટા ચટાપટા
જો કેવું બોલે છે જો.
એ બોલો.
બીશો નહીં, બીશો નહીં, બીશો નહીં, હું શું બીશો નહીં. ઓહો, મારું હાહરું બીક તો મને લાગે છે. કશો વાંધો નહીં, હિંમત રાખવી પડશે, મૂછો રાખી છે.
હવે લેબલ લટકાવવાના છે પાછો તો.
ઇજ્જત નો સવાલ છે લખાભાઈ,
હા ભોલુભાની બહુનો ઇજ્જતનો સવાલ, આમાં બાજરીનો સવાલ છે કોઈ.
તમે તો ભરતા આપે અમને ભડકે બારે બોલશો નહીં.
પકડ્યું છે, પકડ્યું છે, પકડ્યું છે, પકડ્યું છે,
એ બગડ્યો,
વાઘ પકડ્યો,
નહીં જવું ભાઈ.
પકડ્યું છે, પકડ્યું છે.
પકડ્યો છે, વાઘને
આવો આવો,
મન તો બીક લાગે.
પકડ્યો છે.
હા મુનાવ
ભાભી આવો.
તમે પૂછડું ચાલો ભાભી, પૂછ
પકડ્યું છે, પકડ્યું છે, પકડ્યું છે, પકડ્યું છે.
છોડો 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 છોડો,
આ વાઘ હતો, વાઘ હતો.
આ વાઘ હતો.
છોડી દો મને, છોડી દો મને, છોડી દો.
રાજબા Lakhubha લેબડે બોધવાના.
ના ના ના,
ઉઠાવો
લેબડે
ના ના, લેબડે બોધીને
ઉઠાવો.
ઉધો લટકાવો, લેબડે ઉધો લટકાવો.
તને મારવાનો છે.
અરે ના.
વાઘ ના બોને બીવડાયો લેબડે બોધીને.
ઓને નોને મારવાનો ને તો દાંતણેથી મારવાનો.
જારે વાઘ ના, આ વાઘ હતો જોયો ને,
દોડાઈ દોડાઈ થકવાડી નાખ
પૂંછડા વગરનો છે, પૂંછડા વગરનો છે ભાઈ, પૂંછડા વગરનો.
વાઘનો વાઘ છે.
અમને, દોડાઈ દોડાઈને થકવાડી નાખ્યા.
આ ધોતિયો ઢીલો થઈ ગયા તારા લીધે પછી.
હું બહુ થાકી ગયો છું.
શું થાચી જો તું અમને થકવાડ દીધા છે વાગે તો લખાભાઈ પૂછો ને ચમ આવું
આ
મારા બેટા ફોકા મારતા હતા, આવડું મોટું માથું છે.
કરતો તો?
આ શું રહ્યું
આ
ઓહો,
મોટું થઈને?
એ બધી વાતો મેલો ને પૂછો ચમ બીવડાવતા હતા
અલે ભાઈ શું કરવા તું આવું કરતો હતો એમ કહીશ મને?
આ તો જઈ તમારી ડોશી
અલે મારી નહીં ભાઈ.
એમની નહીં
તાર કોની હતી? એ ભૂરા, એ ભૂરા, આ ભૂરા, આ ભૂરા હાલના વાળી ડોશીએ મારું અપમાન કર્યું તું એના ખેતરમાં ગયો તારા.
બોલ ઉભા ડોસી, હું હતું બોલ, હું હતું તારા? હે
પતા અમારા પોતા
આ વેત જેવડી વરકડી અને મને કે કે અપમાન કર્યું, એનું અપમાન થાય છે. હજુ તો કાચા કુંવારા હો.
આ ડોશી મને બહુ ગારો બોલી જઈ છે. આ ડોશી બહુ ગારો બોલી જઈ છે એટલે મારા બદલો લેવા મેં આવું કર્યું.
અલ્યા ભાઈ તારા ડોશી જોડે વેર હતું, આખા ગામને શું કરવા ચકદોરે ચડાયું? છોકરો ઊંઘતો નહીં રાતે.
આખા ગામમાં હાહાકાર થઈ ગયો.
ના બદલો
મધુડો સિંહ કે તમ વાઘ આયો વાઘ આયો.
મારી બાજરીનો સત્યાનાશ વાળી નાખ્યો છે તો. અને તો ધોડમ ધોડ કરી
કેટલી બાજરી ભાઈ નાખી હે,
ડોશી
આવો બદલો લેવાય હું એમ કહું.
તું ડોશી ના કહે, હજુ કહું છું ડોશી ના કહે મને.
હવે ભાઈ સજા તો તને થવી જ જોશે, સજા મળવી જ જોવે.
ના, આને સજા મળવી જોઈએ.
શું કેવું ભાઈ તમાર?
આને મારું અપમાન કર્યું છે એના ખેતરમાં ગયો તારા.
અરે જા જા, વેત જેવડું અપમાન અપમાન કરી રહ્યો.
અલ્યા ભાઈ આવા કઈ કોનો ફેસલો કરો, આ બેની વઢવા છોડો.
હવે Lakhubha કરવું છે હું આનું હવે?
આ તો આખા ગામનો સવાલ છે ભાઈ, આખા ગામનો સવાલ છે.
હું શું કહું, આ બાજરી થઈ જાય એટલે એકલા જોડે આખી બાજરી વડાવન લડાવા.
અલે આ ભલું ભાઈનું બૈરું છે તો કંઈક તો કરવું પડશે હવે.
આ તો હારું થયું કે
બસ આ સજા લો આને.
આ સજા બરાબર છે.
બોલુબા હતા નહીં, બોલુબા હોત તો ઓના ઉપાડીને ગારો કાઢી નાખત.
હવે હવે એ જ કરો.
હું નહીં છોડું, મરી જઈશ ને ભૂત થઈ ને તોય તને તો વર્ગીશ.
હા
બરફી પેડા આ બધુંય
પેલા હું
હા, જીવ આ તો જીવ જીવ તું ભૂત છે, જીવ તું ભૂત.
લઈશ તારી જોડે, પણ તને નહીં છોડું.
હવડા વાઘ વરગાડે નો ભૂત વરગાડવું.
લેટવું ભૂત, લેટવું લેટવું ભૂત
આને નહીં છોડું, મને જવા દો.
જરા લટિયા બટિયા તો મૂડી નશે ને.
અલ્યા ભાઈ તને જવા દઈએ, પણ જો એક શરત છે, તારે ડોહા જોડે આવવું પડશે, નહીં તો બોલ તાર માનવાનું છે તાર ડોહા જોડે આવીએ?
હા, ડોહા જોડે? કોના ડોહા જોડે?
તારા ડોહા જોડે.
તારા બાપા જોડે.
એટલે મારો ડોહો તો મારી મારી ચોમડા તોડી નાખશે મારો.
એ જ સજા તારી.
તો પછી હોભાળ મારી વાત, આ બાજરી પંદર દાડામાં કાપવાની છે, દાઢિયા કરી કપાવું તોય પૈસા તારા લડા અને જાતે કપાવું તોય તારા લડવાની બનવાની બધું તારે.
હા,
બોલ આ મંજૂર છે તાર?
હારું એકલો ચમનો કાપું.
કશો વાંધો નહીં, હેડો ડોહા જોડે.
ના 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 ના, હું વારો હું જોઉં જોઈ એક બે દાડીઓ હાલજો યાર.
ના ના ના,
ના એકલો ના કર
દાઢિયા પૈસા તારા આલવા પડે, ગોઠના આલવા પડે, ખીચાના આલવા પડે.
યાર, માફ કરી દો, હવે નહીં કરું.
હું તારાથી મોટી છું, કાકી કહેવાય,
હારું ડોશી, નહીં નહીં ડોશી ના, કાકી કાકી કાકી, ના માફ કરી દો, હવે નહીં કરું, માફ કરી
હજુ પાછું ડોશી કહેવાનું ભૂલતો નહીં.
પણ બાજરી તો તારે વાઢવી જ પડશે.
દો.
અને તમે માપનો જીબડો રાખજો, કોકનું
ના થોડું
વાહ,
અપમાન કરે એમ સહેજે નહીં વિચારતા. આ અમનું અપમાન ના કર્યું હોત, ગારો ના બોલી હોત તો આ વાઘ થઈને બીવડાવત. હું એમ કહું તમને,
પણ હારું થયું ને, મારે તો મફતની બાજરી વઢાઈ જા રોજ દોઢિયો
જો તો હજુ હમણાં વટે ના કાટ.
આવડા અટકાઈને અમે અધર જતા રહ્યા હોત તો
પડે.
તાર શું હમણાં તો લાલ લાલ કરવી હતી પાછું.
ઓય ઓય ઓય,
તમાર તો શું, તમાર ડોહ જાત્રા છે, હવડા આવશે તાજો માજો વની વની નું ખાઈ પી.
આ આ એક બે વીઘો ઓછો કરો ને યાર, એક બે દાડામાં વળી જાય, એકલો છે એટલું વાળી રહી જાય, માફ કરી દો મને યાર.
કશો વાંધો ના, જા વિઘન પૈસા આલશે,
એવું
બોલશો મધુભાભી,
આલુ બાલ દેશે, જા.
હવ
એ તો હું વાત કરી લે.
વિગન પૈસા આલજો જાઓ.
હારું, એમાં હું
પણ આ વાડી વાડીનું જીવતો રહું તારે ને.
એટલે ભાઈ
અલે આ
તારે મજૂરી કરવાના.
ભોગવવું પડશે તારા.
બાપા માફ કરી દો ભાઈ, હવે માફ કરી દો, હવે નહીં, હવે નહીં બીવડાવું.
મારી બાજરી તો બગાડી ને. મેં તને બોલી હતી તો ખોટું બોલી? તું વેત ભરી ન તું એમ કે ડોસી
તો વ્યાજે એ રૂપિયા આલી દઈશ, વ્યાજે રૂપિયા લઈશ, પણ તમને બધું ભરપણ કરી દઈશ.
તમારે જે
હા,
પણ મને જવા દો.
સજા આલી હોય આલો, મને બરાબર ભૂખ લાગી. હા, ઘેર બાજરીનો રોટલો રાહ જોવા હું જાહું ભાઈ.
અને મારી ડોશી રાહ જોવો છે, મારી ડોશી રાહ જોવો.
ઓહ,
ભોગવો તમે, હેડો.
સારું, મને જવા દો. હા, બચી ગયો. હારું જો.
કશું બચ્યો નહીં હજુ, ઊભો છું અહીંયા આગળ, શું બચી ગયો?
હા,
એ ભાઈ, તું આ બધાના કયો અવાજ કાઢતો હતો?
એ તો મજાક કરતો તો, એક્ટિંગ કરતો તો.
અલ્યા પણ ભૂલો, એક વાર અવાજ તો કાઢી બતાય.
કાઢી બતાવો
કાઢી બતાય કે મને લાગતું હતું કે સાચો વાઘ આવ્યો. બોલ બોલ.
ઓહ
બીજી વાર મારો.
લે ઉતર્યું વાઘનું ભૂત. હવે દાંતડું છે.
ના ના ના, દાંતેડું નહીં, દાંતેડું નહીં, હવે માફ કરી દો, હવે જઈએ.
અલ્યા ભાઈ, આ બધું રવા દે, પણ પેલું બાજરીનું ભૂલતો નહીં હેડ, મારે પેટમાં બલાડા બોલે છે.
એ બધું વાળીશું, બધા મળીને વાળીશું. માફ કરી દો યાર, આટલી ફેર આ તો ભૂલ થઈ ગઈ.
ઓહો, અલ્યા જા, માફ કરી દીધો, જા બસ, કશું નહીં વાળવાનું, જા,
આગલી વાર યાદ રાખજે.
માફ કરી દીધો ને?
આવ જા.
માફ કરી દીધો.
હા.
પણ બાજરી તો તારા વાઢવી જ પડશે, સમજી લેજે. મારે તો સારું થયું હો ને, હું એકલી થોડી નાઠી. પેલા બે જણા નાઠી નાઠી, ત્રણ જણા તે ત્રણ ના અમે ચાર જણા. હા તો મફતી બાજરી વઢાઈ જશે.